ગુમ થયેલ મોબાઈલ શોધી પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી સિટી ટ્રાફિક શાખા ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓને જવાબદાર અને સંવેદનશીલ રહી લોકોને મદદરૂપ થવા હંમેશા તત્પર રહેવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને તારીખ ચાર ઓગસ્ટના રોજ ભુજ શહેરના જુબેલી સર્કલ ખાતે સિટી ટ્રાફિક શાખા ભુજના અધિકારી તથા કર્મચારીઓ ટ્રાફિક નિયમન કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન ટીઆરબી દિવ્યરાજસિંહ ભીમજી અબડાસા નાઓને જુબેલી સર્કલ ખાતે એક મોબાઈલ મળી આવેલ, જેથી તેઓએ Jubilee Circle point in charge police head constable Vimalkumar Jaysukhlal Gondeshwar નાઓને જાણ કર્યા બાદ સદરહુ મોબાઈલ માલિકનો સંપર્ક કરતા આ મોબાઈલ ભુજ શહેરના શિક્ષિકા જૈમિનીબેન સિરાજભાઈ સવાણીનો હોય તેનો સંપર્ક કરી તેઓને ગુમ થયેલ મોબાઈલ પરત આપી તેરા તુજકો અર્પણ સૂત્ર તથા પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરતી સિટી ટ્રાફિક શાખા ભુજ કચ્છ. જાહેર જનતાને એક અપીલ કરવામાં આવી છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, પોતાનું તેમજ બીજાઓનું જીવન બચાવો.
આજે મારો ફોન ખોવાઈ ગયો હતો. મને સામેથી ફોન કરીને મને સામેથી ફોન આપ્યો છે આપણે પશ્ચિમની ભુજ પોલીસે, એટલે પોલીસ આપણા મિત્ર છે. હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.